નમસ્કાર દશ્વિશિયા છોટ વેચીની સૂચના તીર્થ હવે જોઈએ અગત્યના સમાચાર તારીખ છ નવ બે હજાર પચીસ મંગળવારે ભાદરવી સોદ ચૌદસ એટલે કે અનંત ના દિવસે સુરત શહેર ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેળવીમાંના મંદિરે શ્રી ગણેશ મહોત્સવમાં સત્ગુરદેવ શ્રી શ્રી કજાર આઠ શક્તિપીઠ આધિશ્વર પરમ પૂજ્ય માળી શ્રી દ્વારા ચલિત રૂપે મંડપમાં સ્થાપિત શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની માટીની મૂર્તિનું પાણીમાં ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું આ શુભ પ્રસંગે સર્વપ્રથમ સદ્ગુરુદેવ પરમપૂજ્ય માળીશ્રી દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચાર સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિની પૂજા અર્ચના અને યજ્ઞ આવ્યો હતો પછી સદ્ગુરુદેવ પરમપૂજ્ય માળીશ્રી અને સૌ ભક્તો સાથે મળીને શ્રી ગણપતિ બપ્પાની મૂર્તિને વાજતે ગાજતે ગણપતિ બપ્પા મોરિયાના નાદ સાથે મંડપમાંથી બહાર લાવ્યા હતા ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને સૌ ભાવિક ભક્તો સેવકોને દીકરા દીકરીઓ શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિની પ્રદક્ષિણા કરતાં કરતાં ડીજે સાઉન્ડના તાલ સાથે ખૂબ નાચ્યા કુદ્યા અને ગરબે ઘુમ્યાતા અને પછી સૌ સાથે મળી શ્રી ગજાનન ગણપતિ મહારાજની આરતી કરી હતી આરતી કર્યા પછી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના જયકારા સાથે ગણપતિ બાપા મોરિયાના નાદે સાથે ડીજે સાઉન્ડના તાલ સાથે સદગુરુદેવ પરમપૂજ્ય શ્રી અને સૌ ભાવિક ભક્તોએ સાથે મળીને ખૂબ હર્ષોલ્લાસ સાથે નાચતા કૂદતા શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું હતું આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો